સ્વામિનારાયણ સ્વામીનારાય જે રીતે સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ જે રીતે સાફ થાય છે એ રીત તો તો રોજ સાફ થવો જોઈએ એટલે પછી કોર્પોરેશન વાળાને બીજા તકલીફ પડે થોડી આજે જી અને ગ્રીન એનર્જીમાં પણ ગુજરાત સરકાર અત્યારે ખૂબ સારી રીતે આગળ વધી અને લગભગ દરેક ખેડૂતોને જે દિવસે વીજળી માટેની માંગ હતી એ લગભગ અમે પૂરો કરવાની તૈયારીમાં છીએ આખા ગુજરાતમાં દરેક ખેડૂતને દિવસે વીજળી મળતી થઈ જવાનું ક્યાંક બહુ ઓછી જૂથ જગ્યાએ બાકી છે બાકી તો બધાને દિવસે વીજળી મળતી ખેડૂતોને થઈ ગઈ છે દીકરીઓનું ભણતર તો થશે થશે પણ ચારિત્ર ઘડતર પણ થશે એટલે આપણા દીકરીઓ માટે તો ખૂબ સારી વ્યવસ્થા અહીંયા થઈ રહી છે એટલે આપણા માટે ખૂબ આનંદ અત્યારે નહીં આપણે બધા એને માટે અહીંયા વડીલો બેઠા છે બધા એના માટે પ્રોબ્લેમની વાત આ એક જ છે એ શિક્ષણ તો મળી રહે છે પણ આ ચારિત્ર ઘડતર એમાં ક્યાંક ને ક્યાંક ઓછો બહાર ક્યાંય ભણતા હોય તો થઈ જવાની શક્યતાઓ રહેલી છે પણ આ ગુરુકુલમાં આવે એટલે આપણે બધી શાંતિ કે ભાઈ અહીંયા આગળથી દીકરા દીકરીઓ ભણીને તૈયાર થાય એટલે એ દરેક જગ્યાએ સમાજ અને દેશ અને રાજ્ય બધા માટે ઉપયોગી લીધે એટલે ખૂબ સારી વ્યવસ્થા આજે અહીંયા થઈ છે અને ગુજરાત સરકાર અને ગુજરાત સરકાર પણ દીકરીઓ માટે દીકરીઓ વધુ ને વધુ ભણે એના માટે જે વડાપ્રધાન સંકલ્પ છે એ સંકલ્પ સરકારે પણ બે યોજનાઓ ખૂબ સારી લોન્ચ કરી સરસ્વતી અને લક્ષ્મી પહેલા તો બધા દર્શક મિત્રો ને મારા જય સામના જય ભારત આજે આપણા નાગેર વિસ્તારમાં એક ઐતિહાસિક કાર્ય શરૂ રહ્યું છે અહીંયા દીકરીઓ માટે સ્કૂલ તો હતી પણ આપ જાણો છો કે મા બાપને ચિંતા હોય અમારી દીકરી ભણવાની છે સલામત પાછી આવે એવું ધ સિચ્યુએશન એવી પરિસ્થિતિમાં છાત્રાલયની ખૂબ જરૂર હતી એટલે અહીંયા એક ઐતિહાસિક ભવન પાંચસો દીકરીઓ ફ્રી રહી શકે એવું ભવન એનો શિલાન્યાસ આજે મુખ્યમંત્રીશ્રી અને દાતાશ્રી અને દાતાશ્રીના ધર્મપત્નીઓ સવારમાં વિધિ થયો એમણે એ કર્યો રહી વાત મિત્રો આપણી બધાની જવાબદારી કોઈ પણ સમાજનું ઉત્થાન એકલા હાથે નથી થતું આપણી જવાબદારી હોય છે સરકારની જવાબદારી હોય છે સરકારનું કામ સરકાર કરે આપણું કામ આપણે કરે અરે તમે મીડિયા ધર્મી બધા મિત્રો છો એ તો કેટલું મોટું કામ કરી શકો છો આપણા બધાનું કર્તવ્ય છે એક તો આપણો વિચાર સ્પષ્ટ હોવો જોઈએ કે દીકરીઓમાં શિક્ષણ હશે તો રાષ્ટ્ર મહાન બનશે તો દીકરીઓના શિક્ષણ માટે આપણે બધાએ સાથે મળીને શુભ પ્રયાસ કરવા જોઈએ કે જેથી દીકરીઓના પરિવાર તો સુખી થાય દીકરી એકલી સુખી નથી થતી એના પિયર પક્ષને સુખી કરે છે અને સસુર પક્ષને સુખી કરે છે એ સંસ્કારી દીકરીઓની આજે ખૂબ જરૂર છે એ દૃષ્ટિએ આ અમે સાધુ સંતો અમારા કોઈ બીજી જરૂર ન હોય પણ એક રાષ્ટ્ર નિર્માણ માટે આ સંતો દીકરીઓની શિક્ષા માટે આ કામ કરી રહ્યા છે સરકાર સરકારનું કામ કરી રહી છે આપણે બધા જે જે ક્ષેત્રમાં છીએ આપણે બધા સંસ્કારયુક્ત શિક્ષણને વધારે વધારે પ્રમોટ કરીએ એકલું શિક્ષણ નહીં એકલું શિક્ષણ તો બિન લાદેન નહીં પેદા કરે પણ સંસ્કાર સહિત શિક્ષણ હશે તો સમાજમાં સારું વાતાવરણ જળવાય છે અસ્તું ધન્યવાદ જય ભારત